સોમવારે સુપ્રીમ કોર્ટમાં જ્યારે સીજેઆઈની આગેવાની હેઠળ બેન્ચ એક કેસની સુનાવણી ચાલી રહી હતી, ત્યારે એક વકીલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે કે બી આર ગવઈ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. વકીલ પોડિયમ પાસે પહોંચ્યા, પોતાનું જૂતું કાઢ્યું અને સીજેઆઈ પર ફેંકવાનો પ્રયાસ કર્યો, ત્યારે કોર્ટના સુરક્ષા કર્મચારીઓ તેમને પકડી અને બહાર લઈ ગયા. ત્યારે વકીલે બહાર નીકળતાની સાથે જ સૂત્રોચ્ચાર કર્યા, અમે સનાતન ધર્મનું અપમાન સહન નહીં કરીએ. આ સમગ્ર ઘટના બાદ સીજેઆઈએ કોર્ટમાં હાજર વકીલોને તેમની દલીલ ચાલુ રાખવા જણાવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે આ બધાથી વિચલિત ના થાવ, અમે પરેશાન નથી, આ બાબતો મને અસર કરતી નથી. ત્યારે આ કેસમાં અરજદાર રાકેશ દલાલે આ નિર્ણય પર નારાજગી વ્યક્ત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે ધાર્મિક લાગણીઓનું અપમાન ગણાવવામાં આવ્યું હતું. રાકેશના જણાવ્યા મુજબ કોર્ટે સ્પષ્ટ જણાવ્યું હતું કે મૂર્તિ તેની મૂળ સ્થિતિમાં જ રહેશે, પૂજા કરવા માંગતા ભક્તો બીજા મંદિરમાં જઈ શકે છે.